દહેગામના રખિયાલ દલિતોના સ્મશાનગૃહ ખાતે સગડીની ચોરી, ચોરીની ફરિયાદ મુદ્દે ગ્રામ પંચાયતમાં થાગાથૈયા. દહેગામના રખિયાલ ગ્રામ પંચાયત ખાતે પૂર્વ સરપંચ રમણભાઈ ચૌધરીએ અનુસૂચિત જાતિના સ્મશાનમાં શેડ તેમજ નવીન સગડી નાખી આપેલ સગડી 6 માસથી અસામાજિક માથાભારે તત્વો ચોરી જતા આ મામલે દલિત સમાજે ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પોલીસ ફરિયાદ કે જાણ ન કરતા દલિત સમાજ અંતિમ ક્રિયા કરવામાં હાલાકી ભોગવી રહ્યા છે. આઝાદીના 78 વર્ષે પણ અનુસૂચિત જાતિના વિસ્તારમાં પ્રાથમિક સુવિધા જેવા કે પાણી, સ્ટ્રીટલાઇટ, ગટર, સાફસફાઈ તેમજ અંતિમ ધામમાં પેવર બ્લોકનું કામ તથા સ્ટ્રીટ લાઇટ વિના અંધારપટ હોવાથી અનુસૂચિત જાતિ સાથે ગ્રામ પંચાયત દ્વારા વહાલા દભલાની નીતિ અપનાવતા હોવાથી અંતિમ ક્રિયા કરવામાં અનુસૂચિત જાતિના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ મામલે સરપંચ, ડેપ્યુટી સરપંચ, સભ્યો, તલાટી કમ મંત્રીને અનેકવાર કહેવા છતાં ગ્રામ પંચાયતના જવાબદાર તલાટી કમ મંત્રી અનુસૂચિત જાતિ સાથે ઓરમાયું રાખવાથી અનુસૂચિત જાતિના ગ્રામજનો હવે ના છૂટકે જિલ્લા માનવ અધિકાર સુધી ભેદભાવ મુદ્દે રજૂઆત કરવાની ફરજ પડશે તેવું જણાવી રહ્યા છે. આ મામલે તાલુકા વિકાસ અધિકારી સોશિયલ મીડિયા દ્વારા રજૂઆત પણ કરેલ છે, છતાંય છેલ્લા 3 વર્ષથી વિકાસના નામે કોઈ કામો થતા નથી. તેથી અનુસૂચિત જાતિના લોકોને ન્યાય મળે તે માટે આ કદમ ઉઠાવેલ છે. જો નિરાકરણ લાવવામાં નહીં આવે તો એસસી સમાજ આમરણ ઉપવાસ પર બેસવાની ફરજ કરશે.